વસ્તી સંતર નહીં થાય. મારી દીપક ભુવાની મેલડી બોલાય એટલે કે છે, નવ મહિને નવ દાડે કે છે, રાજકુંવર જેવો દીકરો નાયાલું તો મને રોણા પરિવારની મેલડીને સલામ નહીં કરવાની. એ આય, એ આય, મારી મેલડી આય. હે મારા વતેરાની કરું તમને મારા વતેરાની કરું મેલડી, મન રો તો ભારી ન માર મેલડી. હે મારા અંતરની કરું મેલડી, હે મારા વતેરાની કરું જોગણી. મારા મરા દાદાને જોઈ મારી મેલડી જાય ગેડીની જોગણી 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 ગેડીના એકલો મારી ન મારી જોગણી આઈ. હે હે મારી મેલડી મેલડી દુબરું દુબરું તો મારી મેલડીનું વેણ છે. પણ આ મારી રોણા પરિવારની સરકાર.
એ મસૂરી કરેલો બાર પંખીનો દારૂ પીનો દારૂ મેલડી છું. અરે હું Mansanisarkar છું, રોણા પરિવારનું માવતર છું. તો આ વેરાય આ તો આજ મોડો મારા મેલડીનો છે લ્યા ભાઈ, હું કહું એ હું મેલડી હું અલ્પઈ, હું મોણસાની કરું કે હોજાની કરું લ્યા. લાલા ભુવા, હું માતા એકની એક છું. રેબુજી ખૂબ મજા કરું, લાલા ભુવા મજા કરું છું. એ હરસોલીના મહેમાનો મજા કરું છું. ભાઈ મુકેશ ખૂબ મજા છે. તારું ગાવું છે, મારે મેલીને આવું હશે તો તારું ગાયેલું ઘર તો મારો ભગવાન નહીં જવા દે. જગતના ગવૈયાઓ છે પણ તું તો આખું ગોમ ગવડાવું.
તારી મારી
હું કહું કે જગતમાં જાય એટલે ભાઈ ચોનો ભાઈ છે એટલે કહી દે કે મુકેશ હરસોલી, તો હું જગતમાં તારા નામનો ડંકો છે.
મામા
પણ તારા ઘરેથી કદાચ સરસ્વતી આગી પાછી નહીં થાય, હું મેલડી માતા કહું છું.
મારી તમારી
પણ સદા ઓરમ ભર રાખું છું અને સદા તારી ઓરમ ભર ના રાખું તો જગતમાં તને મેલડી
મારી રોણા પરિવારની મેલડી જતી હોય એટલા માટે ખાસ મેલડી મેલડી કરતા મારો જીવરો જાતો રહેશે, મેલડી મેલડી કરતા મારું આયું જાતું ઓ મારી મેલડી, ઓ મારી મેલડી, ઓ મારી મેલડી, રોણા પરિવાર વાળી, આ મારી વાઘેણ. હા, માણસાવાળી એ આય એ આય મરજો વાલા ભાઈ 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 ભાઈ
તારા ભુવા મજા ભાઈ હો. તારો અડતો હતો અને આજે અમે મેળીએ પૂરો કરી આલ્યો. એવું કેવું તે બરાબર આખા ગોમ આખા ગોમ બજાર મજા લે ભાઈ હો. તે બરાબર તમારી બેરેને મળી હશું, રોમીને મળી હશું અને બરાબર આજે હું મેલડી રમવા આવી છું. અમે બધા જોડા પહેરાયા મોણસાઈ માપનો વેરો હશે અને બરાબર અમે ભુવા એ આજે હું આવા બજારમાં ધૂળવાઈ છું. તે જેનો જેનો ભાવ હશે, જેનો જેવું મન હશે ભાઈ, તે હું મેલડી હરખે પૂરું કર્યા વગર નહીં રહું લે ભાઈ. એ રાતનો ઉજાગરો કર્યો છે તે મારો ભગવાન સદા લાલા ખૂબ મજા. એ પૃથ્વીરામ મજા કહું છું હો. મારી મેલડીના ભગવાન હવની જય કે છે ભાઈ હો. આપણો દરબારો હવની જય વિશાલ મજા કહું છું ભાઈ. હવે હું મારા ગોમનો માતા એ મુકેશભાઈ, આજ તો નક્કી મજા કહેવાય. હવે મજા મારા ભગવાનના રહેવાની હજારની મજા.
મામા જય જય મા
એ મુકેશભાઈ, આ નવા નવાના મહેમાનો મજા ભાઈ હો.
આજુ મા મામા ભાઈ
જય અંબે નવા ગોમ
જય અંબે જય
ખૂબ આશા એ રીતા મારો ભૂલી પાવડીઓ ખૂબ મજા કરું છું. એ મારી મુન દીકરી ગાય કુવાસીની વેલ કહું છું લે ભાઈ. તમારો ભાવ હશે અને તમારો વર્તો હશે, તમારી નાભીમાં વાત હશે તો હું મેલડી રાજા કાંઈની વેરામાં
ઓહો, મારા એબી ગ્રુપની ફરમાઈશ હોય અને મારે રાણા પરિવારની મેલડી થતું એટલા માટે ખાસ ધબકારો છે રે મેલડી દિલનો રે ધબકારો, ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, મારી મેલડીના જોડીના મારું રુદિયું રાજી જાદુ. મારી લાલા ભુવાની મેલડી વાત તો જુદી. ધબકારો છે રે વિહત દિલનો રે ધબકારો, ધબકારો મારી જોગણીના જોડીના મારું મારી જેડીની જોગણી. વાગવાન વાગવાન મેલી ભક્તિ મો મેલડી ભૂલાતો ના જોગ. મેલી ભક્તિ મો મેલડી ભૂલાતો.